ફેમિલી, તો અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને જો આજ આપણે આવી ગયા છીએ ઓફિસે, અને ઓફિસે જો આપણે ગણપતિ લાવવાના હતા, એટલે જો આપણા મિત્ર ગણપતિ લઈને આવે છે, જુઓ તમે. અને જો આપણે હવે ઓફિસે ગણપતિ બેહારવાના છે, તો મળીએ ઓફિસમાં. હાલો. જો આપણે ફાઇનલી ગણપતિ દાદાને બેસાડી દીધા છે, જુઓ તમે. જો અહીંયા ગણપતિ દાદાને બેહાર્યા છે, તમે પણ દર્શન કરી લેજો. અને આપણા જો આ મિત્રો આપણા શેઠ છે, એ જો જે મંદિરને એવું શણગારે છે બધું. ને આપણી આવી કાંઈક ઓફિસ છે, જુઓ તમે. હાલો તો આપણે મળીએ આરતી કરવી ન્યા.
સુખ કરતા દુઃખ હરતા વાર્તા વિઘ્ના.
જો આપણે મસ્ત મજાની આરતીને એવું ઉતારી લીધું છે. અને જો આપણા મિત્રો બધા કામે લાગી ગયા છે. અને જો આપણા શંભાઈ એ બધું ગોતે છે. અને જો તમે દર્શન કરી લેજો અને આરતી લઈ લેજો. જો તમે, આપણે બપોર પડી ગઈ છે અને આપણે ગણપતિ દાદા બેહારા છે.
Placed magnets in the under.
અને આપણે જો અહીંયા થાળ ધરવાનો છે, અને જો થાળમાં કાંઈક આવું છે અને થાળ ધરવાનો છે. આ જો આપણા બધા કામ કરે છે જે. અને હાલો તો મિત્રો, આપણે થાળ ધરી દેવી. ફેમિલી, જો આજ આપણે ઓફિસે આવી ગયા અને આજ હતી પાંચમ, અને આજ પાંચમના તમને ગણપતિ દાદાના આપણી ઓફિસે દર્શન કરાવી દેવી. તો તમે આપણે દર્શન કરી લો. અને જો આપણા આ શેઠ છે અને આ તેમના શાળા છે અને આ આપણા મિત્ર છે.
અને આ છે એ ભુવા દાદા છે. અને આ જો આપણા મિતભાઈ અને આ ઓલા પણ છે એ શંકરભાઈ અને આ છે વિમલભાઈ. તો આ આપણે એટલા કામ કરવી છે. અને જો આપણી જગ્યા અહીંયા છે. તો હાલો આપણે બે જઈએ અને સાંજે આરતીમાં મળ્યા. ફેમિલી, જો આપણે આરતી થઈ ગઈ છે અને આપણે આરતી લઈ લીધી. અને જો અહીંયા પરસેદી આવું કાંક છે, પરસેદીમાં મોદકની પરસેદી છે.
મોદકની અંદર.
બોલો આરતી.
જો આરતી લઈને શેઠ આવી ગયા છે. જય ભગવાન. જો બધાને સૌથી પહેલાં ગુડ મોર્નિંગ. એન્ડ આપણે જો આજ ઓફિસે આવી ગયા છીએ ને આજ ગણપતિ દાદાનો ચોથો દિવસ છે. અને આપણા મિત્રો જો કામ ને એવું કરે છે ને તમને ગણપતિ દાદાના હવે દર્શન કરાવી દો, તો તમે દર્શન કરી લો. જો હાલો તો મળીએ ખાવાના ટાઈમે. આપણે જો રાતની આરતી થઈ ગઈ છે અને હવે કાલે આપણે વિસર્જન કરવા જવાનું છે ગણપતિ દાદાનું. અને તમે ગણપતિ દાદા અત્યારના દર્શન કરી લો. અને હવે આપણે બધા ઓફિસમાં રિવ્યુ લેવી કે હું મકસદથી બહાર હતા, હું હું હતું એવું બધું છે. તે આપણે હાલો પહેલા શેઠથી રિવ્યુ લેવી. ફેમિલી, હવે આપણે જો પૂછવી શેઠને, હું કેવું શેઠ, આપણે હું કા બેહાર હતા ગણપતિ દાદા?
આપણે હીરામાં મંદી હતી અને તેજી આવે એવી ભાવનાથી બેહાર્યા હતા અને જેવા દાદા આપણે ત્યાં બિરાજ્યા એટલે આપણે ઓફિસ ચાલુ થઈ ગઈ, નહીતર વેકેશન હતું.
હા, તો જો શેઠે કીધું કે આપણે મંદી હતી એટલે આપણે બેહાર હતા. અને આપણે હવે જે ગણપતિ દાદાને બેહાર હતા ને એ ભાઈને જ પૂછ્યું કે હું કા બેહાર હતા. હાલો.
મારી મનોકામના પૂરી થાય તો થઈ ગઈ.
આપણે ગણપત દાદા ઓફિસ વેકેશન હતું, શરૂ થયું એટલે બિહારે અને મનોકામના.
ફાઇનલી મિત્રો, હવે આપણે છે ને શંભાઈને પૂછવી, જબરા માણસ છે એને પૂછવી અને આજની પરિસ્થિતિ એની જ હતી એટલે આપણે એને પૂછવી.
બસ દાદા બધાની મનોકામના પૂરી કરે એ
હાલો શંભાઈ, તમારું શું કેવું છે?
એમ કહી દો.
જય ગજાનંદ.
જય ગજાનંદ. બીજું કઈ કેવું છે તમારે?
ganpatibapa બસ, આભાર મિત્રો.
મોરિયા.
તો મિત્રો, આપણે હવે વિમલભાઈને પૂછ્યું કે આપણે શું મકસદથી બેહાર હતા. શું કેવું છું વિમલભાઈ અમારી ચેનલ વિશે તે?
ganpatibapa મોર્યા.
હાલો તો આપણે મિતભાઈને પૂછ્યું, હવે છેલ્લો વારો મિતભાઈનો છે. શું કહેશો મિતભાઈ?
બસ આવું નવું દર વર્ષે આયોજન કરતા રહી.
આવું આવું દર વર્ષે આયોજન કરતા રહે અમારા શેઠ, અને જે ભાઈ મૂર્તિ લાવે એને પણ સાધુ આપે, ગણપતિ દાદા મનોકામના પૂરી કરે.
દાદા મનોકામના એમની પૂરી કરે એવી પ્રાર્થના.
અને આ ચેનલને તમે ફૂલ સપોર્ટ કરો, K.D Chudasama vlog.
તો હાલો મળીએ આપણે કાલ વિસર્જન કરવા જવી ના ના એનો વ્લોગ બીજો આવશે અને આપણે આવડો પેલો ચડાવી દઈશું કાલ અથવા પમદીમાં આવી જશે. તો હાલો મળીએ, અમારી ચેનલમાં વિડીયો આવશે અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તો મળીએ.
ગણપતિ.